મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ ઉનાવા એપીએમસીની મુલાકાતે. કપાસની હરાજીનું સાંસદ હરિભાઈ પટેલે કર્યું નિરીક્ષણ. હરાજી બાદ સાંસદે ખેડૂતો સાથે કરી ચર્ચા વિચારણા. એમસી એમએસપી બાબતે ખેડૂતોને માહિતગાર કરાયા. વેપારીઓ સાથે પણ કપાસના ભાવ અંગે સાંસદે કરી ચર્ચા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે જાણકારી આપવામાં આવી હતી. Story report by Mayur Pandya, Tilakwada.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.